જય માતાજી, જય મા મોગલ. તો સ્વાગત છે તમારા બધાનું અમારા એક નવા વ્લોગમાં. અને અત્યારે વ્લોગ નાસ્તો કરીને ચાલુ કરેલો છે અને આપણે જો નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ, કારણ કે જાનમાં જવાનું છે. અમારા સગા સંબંધીમાં કાકા થાય મારે, ત્યાં જાન એની જાનમાં જવાનું છે. અને આ જો બધા ફરીને આવી ગયા છે અને પ્રસાદી બધી છે. આ શું છે?
ઈ જેસલ તોરણની સમાધિ છે.
હા, નથી પ્રસાદી.
ત્યાંથી લાવ્યા પ્રસાદી.
આ શું છે પ્રસાદ? આને શું કહેવાય? હા,
ઈ ઢેફલી છે.
સુતરપેંડી.
હા,
આ વેવડી ને આ સિક્કી ને
વેવડી ને ગોળી.
આ છે ઈ ઓલાની છે,
આ બીજી પ્રસાદી છે.
ખોડલધામની આવડી છે, આવડી.
કઈ છે? હા, આ કાગવાડથી લીધેલ છે, ખોડલધામ કાગવાડની સમાધિ ત્યાં છે ને, ત્યાંની પ્રસાદી છે સમાધિ. હું
આ ગભરાવથી છે.
આ કબરાઉ.
આ ને આ.
હા, આવડ્યા આ બે.
હમ.
હા, અને આ સિક્કી
એ સિક્કી આ જે ઓલાની જેસલ.
જેસલ તોરણની.
અંજાર. ના, જો અમારે બે ભાઈને જાનમાં જવાનું છે. ગાડી તૈયાર થઈ ગઈ છે, પોતો મારીને તૈયાર કરી નાખી. અને અમારે જયંતિ જાવું કે જયંતિ? હે, કેટલીક વાર છે હવે?
નાસ્તાની વાટે છે, આપે તો ખરી ને.
જયંતિભાઈ નાસ્તાની વાત છે, નાસ્તો કરીને પછી અમે બે ભાઈઓ જાનમાં જઈ આવીએ.
અહીં બહાર જતી અમે પાછું ઓસરીને બાળવું લઈએ.
અને આ તો બધા પ્રસાદી એટલી છે ને બીજું બધું લાવ્યા છે, બધું બતાવી, પણ અત્યારે કઈ ટાઈમ નથી અત્યારે, કારણ કે મોડું થઈ ગયું. નવ વાગવા આવ્યા ને હવે અમારે જાનમાં જવાનું છે ને પછી સાંજે આવીને બતાવી બધું તમને. તો વ્લોગમાં રહેજો. હું લાવવાની બધું લાવવા તો છે બધું.
મમરા છે.
મારી ગિફ્ટ લાવી છે આ એક ગિફ્ટ. ગિફ્ટમાં શું લાવી અત્યારે કહી દઉં કે આજે બતાવવાનું છે?
આઈ બતાવી આઈ
હમ તો અમે જાનમાં આવી જાય ને પછી બતાવી, તો વ્લોગમાં રહેજો કન્ટિન્યુ. વ્લોગ આખો જોજો એટલે તમને ખબર પડી જાય હું હું બધા લાવ્યા. અને આ મારી હાટું કંઈક ગિફ્ટ લાવેલી છે. અને મારા પપ્પા જો અહીં બેઠી ગયા, મારી મમ્મી જો નાસ્તો લઈને આવે છે.
હાલ આવતું બે જાય ને.
આ તો બધું રેડી થઈ ગયું. બે ત્રણ દિવસ બધું એમને હતું. આ બધા આવી તો ગયા બધા યાત્રા કરીને ફરીને, તો અત્યારે એટલું કામ છે.
હવે એક દિલ વાળી તમારે
એના બધા કપડાં કેટલું છે?
મેં એમ કે ચાર પાંચ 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 જોડી.
હે, હા, તો આ બધા ઠીક ઠીકલા થઈ ગયા છે કપડાના.
ગાભાના ઢગલા કર્યા.
આ બધું કામ ખૂટે એમ જ નથી, આ બધું વાળવાનું. હાલો તો આ બધું મેકીને આમ શરૂ કરજો કામનું. વની બેન હાલો, પ્રસાદી નોખી થઈ ગઈ હોય તો. હાલો તો અમારે બે બે ભાઈ જાનમાં જવાનું છે તો નીકળીએ પેલા, ટાઈમે પૂગી જાય એના. હું તો આ બધા રાનૈયા તૈયાર થઈને આવી ગયા છે. આ ભરતભાઈ, અશ્વિનભાઈ ને આ તો આમાં આમ બે ભાઈ ને આ બે આમાં છે. હાલો તો આ રસ્તેથી જાનમાં જવાનું. કઈ ગામ જાન જાય?
હલવાય.
હનભાઈ, હનભાઈ જવાનું છે ગઢડાની પાસે. જાનમાંથી ઘેર આવી ગયા છે અને જો હજી કામ ચાલુ જ છે ઘેર. સવારમાં કીધું હતું ને મેં તમને.
જો અંદર આ ઠેલો ભરી લીધો, અને પાછું જવાનું છે અંબાડા. પાછું જવું ને?
હા,
હા, એને અંબાડા મેં કહ્યું ને ના, મંગળ વિવાહ હતા ને વધારે માંડવાનું પબ્લિક ન હોય એટલે કંઈ શૂટ નથી કર્યું એટલું બધું. એ શૂટ કરવામાં થોડીક ગભરામણ થાય, નર્વસ થઈ જાઉં છું, એટલા માટે કંઈ શૂટ એટલું બધું નહોતું કર્યું. ત્યાર થાય છે અને લઈને પાછું અંબાડા જવાનું છે. કેમ અંબાડા અત્યારે
રોકાવા જાવું નહીં?
રોકાવા જાવ?
તમને પૂછું.
હા, જા નહીં, મારે શું કારખાનું કાલ ખોલી ગયું સમજે તો
આ બધું લીધું ને પ્રસાદી ને બધા હાટુ વસ્તુ લીધી દેવા જાવ.
દેવા જવું બધું લીધેલું હોય ને બધું દેવા જવાનું છે. પ્રસાદી એને ભાઈ એ બધી વસ્તુ મેગવી હતી, એ બધું દેવા જવાનું છે. તો હાલો અંબાડા જઈ આવું. હા, તો અમારે ચાર થાય ને મેડમ પછી જવાનું છે.
જો હું આ લાવી
ચાલો મારે. હા હા, તો કાંઈક બતાવે છે મંગળસૂત્ર. હા, મંગળસૂત્ર છે.
આ બંગડી.
હા, બંગડી છે, ઓલા મંગળસૂત્ર. હાલો તો અંબાડા જઈ આવીએ, પછી મળીએ નિરાતે. તો અંબાડાથી તો ક્યારે ના આવી ગયા હતા, પણ ગામમાં દૂધ ને એવું બધું લેવાનું હતું ને જ્યાં આવીએ જોવા આવી ગયા હતા. હા, તો ખાવાનું ચાલુ કરી દીધું છે. મરચા ખાઈ તીખા તીખા. ને જમવામાં છે આજે સેવ, સેવનું શાક, સેવ ટમેટાનું શાક અને આ સોળીનું શાક છે, સાઈસ, રોટલો અને આ સાકર છે, પણ પોચી સાકર. આ ક્યાંથી લાવ્યા?
જેસલ તો સમાધિ.
અંજારથી. હા, ના તો આમ બધા ખાવા બેઠી ગયા છે. વની ક્યાં આવી ગઈ? હાલો તો હવે જમી લઈએ. જમી તો જમીને નવીરા થઈ ગયા. જો આ કાજલ ગિફ્ટ લાવી અહીં મેકી દીધી છે. હા છે, હવે એ ખોલશે. શું છે ખોલ ને. પાછા જો મારા મમ્મી ઊભા રહી ગયા છે ગિફ્ટ જોવા. મારા દીકરો જોઈએ છે ગિફ્ટ લાવી. કપ છે, આ કેનો છે?
કોફીનો.
કોફીનો કપ. કોફી પાછી બનાવી કે સીતારામ
બનાવી.
કોફી બનાવે છે ને, આવું બધું લખેલું છે. આવી રીતનું છે કપ. આ કપ છે બીજું.
ગમ્યું કે?
હમ સારો છે, મસ્ત છે. જો આ કપ આવડો આ લાવી. બીજો આ કાંક લાવી છે. આ શું છે?
હાથમાં પહેરવાની માળા છે. ગાંડું.
કાંડું લાવી છે રુદ્રાક્ષના પારાવાળું. હા, શું એવું લાગે હો ચાંદીનું.
એ શાંતિનું જ છે.
હા, ચાંદીનું લઈ દે મને હવે. આ છે હાથમાં લઈને પહેરાવી જ દે ને યાર.
આ ગેમો કે
હમ મસ્ત છે. કોફી ક્યારેક ક્યારેક પીવાનું હોય તો
લ્યો.
ક્યાંથી કોપી કાઢી તું લઈ આવે તો થાય કોપી.
લઈ આવી છે. મારા મમ્મી એમ કહે છે કોફી ક્યાંથી કાઢશે, આ લઈ આવી છે ધોકડવાથી લઈ આવી ને.
હા, લઈ આવી.
મારી મમ્મી મજાકના મૂડમાં છે. હવે આખા વ્લોગમાં તમે જોયું જ્યારે જ્યારે આવ્યા હતી. જો બધા ફરીને આવ્યા કે નહીં એટલે બધા છે ને એમ એનર્જી આવી ગઈ, મોજમાં આવી ગયા.
હમ જાગી
લે હવે આ કાંડું પહેરાવે છે.
મોટું પડશે કે એક કડી કાઢી નાખીશું, મોટું પડશે. જો
મોટો તો પડે છે હાથ એટલા બધા ઓલા નહીં ને એટલે
મારા હાથમાં દાદા છે.
ત્યાં મારો આ કાંડું છે તો આને નિરાતે પહેરવાનું છે. આમાંથી એક રુદ્રાક્ષ કાઢવો જોઈશે. અત્યારે તો નહીં સેટિંગ આવે.
એટલે તારા હાથમાં ઓમ છે નીકળે, તારા હાથમાં ઓમ છે.
હા, આ તો મેં ઓલો પડે દોરાવ્યો હતો ઊંચા કોટલા નાનો હતો તે સરખો આવતોય નથી.
હવે વની બેને ઓમ દોરાવ્યો, અમારે વનિતા બેને ઓમ દોરાવ્યો,
હા, અમારે બેને કંઈ લીધું નથી પણ બધું દોરાવીને આવ્યા છે. બતાવ્યું તો અહીંયા જો એને આવું જ હોય બધું હો. અમને બીજું કાંઈક દોરાવ્યું છે ને જો.
મનીષાનો એમ.
આમ તો અમારે વની અહીંયા પાડી દીધું. વની બેન હાસુ નામ શું છે?
મનીષા.
હાસુ મનીષા નામ છે, પણ અમે બધા વની વની કરી નાખ્યું છે એટલે હવે વનિતા હાલે છે. મનીષા નામ છે.
અરે હાલે ભાઈ
જો બેન કપ લઈને બેઠી ગયા. અને મારા મમ્મી લાવ્યા છે ઘરના મંદિર માટે મેકવામાં. તલવાર સરી લાગે આ છે એટલે પણ નીકળતી નથી. ઓફ કાઢતો લેતો જો આ બેન કાઢી લીધી. તો અમારે બધા ખાલી શો માટે આવે, આમાં કઈ ધાર બાર હોય નહીં એટલે એ કઈ ટેન્શન ન હોય.
ઓલવું તો જેમ દોરી આવે ને લટકણની,
શું છે બીજું? આની હારે લગાડવાની. હા, આ દોરી આવી છે.
હા,
હમ
જો તમને થાય કે હવે
લે તો પછી લગાડ દે ને તારે.
બરાબર લગાડી દઉં. જો હવે ફિટ કરશે બતાવી તો.
હમ હાલો ભાઈ, મારે
હા છે, જો હવે થઈ ગયું હો, મસ્ત ફિટિંગ આવી ગયું હાથમાં.
તો થઈ ગયું કે હવે કાઢવી એક?
હાલ છે લ્યો હમણાં
ચલો
બે કાઢી
હવે મેં કીધું તો પાછા ખારું વારું ખવડાવે ને હાથ જાડા થાય ને તો પાછો હાથ
આમ બાંધી દઉં.
કાઢવી એક હજી
નહીં હવે નથી કાઢ્યું, હવે ચાલ છે.
આમથી નાની હતી ને એ મસ્તી મને
ખાસ હો કે રુદ્રાક્ષ
કઢી દઉં.
કરી દે. હા, મારા મમ્મી શરીર લાવ્યા છે કટાર મંદિરમાં મેકવા માટે, અને એવું કંઈક લગ્ન ને એવું હોય વરાજાના હાથમાં હોય આવી રીતનું છે કાંઈક.
આમ.
ખોયું. શું બધું
આવું બધું છે. અને અમારે તો બેને કંઈક કડી પાડી છે તો હવે ગોતે છે. મેળી કે?
આમાંથી આ જ આવતું હે.
હા.
હા, એમાં એ બે કડી છે ને, હા તે જ આવે.
આ બે
હા કઈ?
રાત નીકળી જાય.
હા એ બે જ આવે એમાં તો.
આ લટકણ જોઈ જશે કેવું છે દોરી?
હાલો તો વ્લોગ બહુ લાંબો થઈ જશે. તો આ બધું ઈ પડ્યું છે, એ આ બતાવે છે. આ બધું લાવેલા હતા. એ બધું બધું આને તો ગળામાં પહેરવાનું મંગળસૂત્ર ને એવું બધું લીધું, એ મેકી દીધું, તો પહેરી લીધું બધું. નવી વસ્તુ હાળવા જોઈએ એટલે પહેરી લેવાનું. હે જો આ હું આ જો આ બતાવ્યું તો આ તમને બતાવેલ છે આગળ વિડીયોમાં. એ બંગડીઓ કા. તો વધારે બ્લોગ લાંબો નથી કરવો અને આજનો બ્લોગ તમને કેવો લાગ્યો એ જરા કોમેન્ટમાં કહી દેજો. અને વીડિયો અમારા સારા લાગતા હોય તો એક લાઇક કરી નાખજો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, સબસ્ક્રાઈબ કરતા રહેજો. ઓલરેડી આપણે સો સબસ્ક્રાઈબર થઈ ગયા છે, વાંધો નથી, ધીમે ધીમે હાલે છે. માતાજીની દયાથી ગાડું આપણું. તમારો સાથને સપોર્ટ રહેશે તો આપણે બધું થઈ જાય છે. વીડિયો સારા સારા આવતા રહેશે.
આમ જો, આમ જો, આમ જો, કાંઈ આમાં ધાર જ નથી.
હાલો તો વધારે કંઈ બોલવું નથી, બીજું કેવું નથી. તો આ બધું હતું એ મેકી દીધું. ને અમારા વીડિયો સારા લાગતા હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને મળીએ ફરી નવા બ્લોગ સાથે. ત્યાં સુધી જય માતાજી અને જય મા મોગલ.